ટોટલ અમારે કાકા બાપાને નિવેન તો 250-300 ભેંસો છે.
અત્યારે કેટલી ભેંસો મિલ્કિંગ ઉપર છે તમારી ટોટલ દવા?
આમ તો અત્યારે દોવામાં મારા કને તો 100 જેવી છે અત્યારે.
બનાસ ડેરીમાં આપી હતી જે 07 એસએજીનો જે લેતો બુલ, એ તમારા ત્યાંથી લીધેલ છે?
હા, એસએજીનું બોલા લેતો. હા, એ મારા કનેથી લીધેલો અને મારું નામ ઢેલ છે અને અત્યારે એનો ડોઝ આવી ગયો છે, 07 ચાલુ છે.
હા, 07 ચાલુ.
હા.
બરાબર, સરસ. તમે માની લો કે વેચવી હોય એકાદી પાડી, કંઈક કે તમારે મને આપવી છે, મારે લેવી છે, તો શું ભાવાના કહી શકાય પાડીને એવું
પાડી તો ક્વોલિટી સારી હોય તો આપણે અત્યારે લાખ રૂપિયાની છે. સારી પાડી, સારી નસલ લે.
શું હોય? હા મિત્રો નમસ્કાર, હું Prakash Chaudhary અને આપ સૌનું સ્વાગત છે આપણે એકતા ડેરી ચેનલ પર. મિત્રો આપણે આજની મુલાકાત છે કચ્છ જિલ્લાના ઢોરી ગામે અતુલભાઈ વરતરાને ત્યાં. તમે મારી પાછળ જોતા હશો બધી ભેંસો જે દેખાય છે એ ભેંસો ખાલી અત્યારે થોડી જ છે અહીંયા હાજર, બીજી બધી એમણે અહીંથી બન્નીની અંદર મોકલે છે. હવે આપણને ઘણી વખત વિચાર આવે કે આપણે આવી ભેંસો, આવી જે મતલબ સારી સારી નસલવાળી જે બન્ની ભેંસો નામ છે એ આપણે કઈ રીતે વ્યવસ્થિત સારું આપણા ઘરે તૈયાર કરી શકીએ અને કેટલી આવક મેળવી શકીએ, તો એ બધું જ આજે આપણે અતુલભાઈ પાસેથી જાણીશું. અતુલભાઈ એક સારા બ્રીડર છે, એમની પાસે સારી સારી નસલની ભેંસો છે અને એમણે એમના ઘરે એક સારો એવો બુલ તૈયાર કરી અને એસએજીને પણ આપ્યો છે. તો એમના પાસેથી આપણે બધું જાણવાની કોશિશ કરીશું. અતુલભાઈ સ્વાગત છે તમારું. આપણે એક વખત તમે પરિચય આપી દો પછી ચાલુ કરીએ.
બરાબર. મારું નામ અતુલભાઈ આહિર, ઢોરી, ભુજ, કચ્છ.
અતુલભાઈ કેટલું ભણેલા છો, ઉંમર કેટલી છે, એજ કેટલી?
હું 10 ભણેલ છું, મારી ઉંમર છે 25 વર્ષ.
કેમ 10 જ ભણ્યા, વધારે ન ભણ્યા?
પછી શોખ આનું હતું
શું ના મજા આવી ભણવાની કે પછી એમ કે
એને ભણવાની મજા, આપણે ઇન્ટરેસ્ટ જ પહેલેથી આના હોય.
પશુઓ ઉપર કેટલા પશુ કેટલા છે ટોટલ તમારી પાસે?
ટોટલ મારા કને બધા નાના મોટા ગાયો થઈને 55-60 જેવા છે.
અહીંયા તો ઓછા દેખાય છે બધા,
બાકીના જંગલમાં ચરવા ઉપર છે,
એટલે ક્યાં જંગલ બની ને,
બન્નીમાં ઉપર છે, આ બાજુ ભગાડિયા બાજુ જંગલમાં છે.
અને ત્યાં કોણ બધું કરે છે એનું?
ત્યાં આપણું માણસ રાખેલું જ છે, આપણા કાકા બાપાના બધાના ઢોર ભેગા જ છે, ત્યાં ભેંસો છે જ બધી ચારવા.
હા, અને એ ત્યાં કઈ ભેંસો તમે રાખો છો?
ત્યાં દૂધ દેવા ના આવતી હોય કે હજુ એને વિયાવામાં 3-4 મહિનાની વાર હોય એવી ભેંસોને અમે ત્યાં જંગલમાં રાખી ખુલ્લી.
અચ્છા, 4 મહિના પછી કદાચ લાવો ખરી અહીંયા?
એ લાવો અમારે એમ હોય કે વિયાને 1.5-2 મહિનાની વાર છે તો અહીંયા લાવી દઈએ, પછી આપણે અહીંયા વાડી ઉપર એની ટ્રીટમેન્ટ.
એવું કઈ ત્યાં કોઈ પ્રોબ્લેમ બને ને ખોવાઈ જવાનો કે કોઈ બીમાર?
ના, ત્યાં તો શું આપણે માણસ રાખેલ છે ને, બાકી ભેંસો પોતામાં ખોવાનું, જંગલ ખુલ્લું એટલે ખોવાનું આપણે ટેન્શન રહેતું જ નથી.
અચ્છા, એવું ઓકે.
હા હા, આપણું માણસ ત્યાં છે જ, આમ છૂટી નથી, આપણે માણસ ત્યાં પગાર ઉપર રાખેલા છે.
હા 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 એ મતલબ સારો એવો જે નેચરલી જમીનમાંથી જે ઉગતો હોય એ ખાય.
હા, સારો નીચે. હા હા, એટલે બંનેનું ઘાસ ને અત્યારે ખુલ્લામાં રાખવામાં એટલા માટે.
કેટલા સમયથી આ પશુઓ તમે કરો છો? તમારા ફાધર વડદાદા કરતા હતા કે તમે આ બધું વધાર્યું?
અમારા તો વારસે છે, દાદા બાપા બધા કરતા જ હતા.
હમ.
હા, આ તો બધું બાપાને પહેલા બધું બાપા જ કરતા હતા. બાપા પછી એક્સપાયર થઈ ગયા, એના પાછળ અમે આવી ગયા.
હા હા હા.
મોહ લાગ્યો એનામાં. આમ તો 10-11 વર્ષ છે, પણ આમ તો હું એક 5 વર્ષથી જો કરે 5-6 વર્ષથી સાવ આમ જ. પહેલા બાપા સંભાળતા, 5-6 વર્ષ પછી મારા ઉપર.
હમ હમ હમ. બાપા સંભાળતા એ સમય કેટલી ભેંસો હતી
એ ટાઈમે કંઈક 60 જેવી જ હતી, 50-60.
તમે?
પહેલા અમારે કાકા બાપાને બધી ભેગી હતી, પછી પોતાના વિભાગ કરતા અલગ અલગ બધા ભાઈ.
અચ્છા, હા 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 હા, તમારા કાકાની. એટલે આમાં મિત્રો કેવું હોય કે આપણા ફાધરની 3-4 ભાઈ હોય ને ભાઈ બધા ભેગા હોય ત્યારે 20, 25, 30 કે 50-60 ભાઈ હોય, પણ એ ત્રણ નોખા થાય, અલગ થાય, એટલે ત્રણના કેટલા થાય? 50-50. એટલે એવરેજ આપણે વાત કરીએ તો એ જે 60 છે એની જગ્યાએ સીધી 180 થાય
ટોટલ અમારે કાકા બાપાને નિવેન તો 250-300 ભેંસો છે અમારે.
તમારી.
વાહ, કાકા બાપાને પોતે અલગ વિભાગ કરી નાખ્યા.
હા હા,
એટલે અમારા ભાગે જો કે અમારે 50-60 અમારે, એમ બધાને ભાગ ભાગ કરતા અમારે 250-300 જેવો માલ છે ભેંસો બધી બની બ્રીડ.
અચ્છા, બરાબર, વેરી ગુડ, સરસ. તમે હવે આ સંભાળ્યા પછી તમે એવું અલગ શું કરો છો કે જેનાથી બ્રીડિંગ ઉપર કામ થાય?
અમારે પહેલું શું હતું, ખોરાકનું હતું. ખોરાક વાળું અમે પહેલાં અમારે કપાસિયા ખોરાક એ જ રેગ્યુલર હતું.
હા હા,
હવે અમે પોતે આલો ડેરીવાળાના જે દાણ આવે છે, અમે પોતે દાણ ઉપર વળીએ છીએ.
અચ્છા, હા, હમ હમ હમ, બરાબર.
આ દાણનું રિઝલ્ટ લેવા માટે, આ બ્રીડમાં સુધારા માટે કેટલું સુધારી શકીએ છીએ આપણે, એના ઉપર જ છે.
અત્યારે કેટલી ભેંસો મિલ્કિંગ ઉપર છે તમારી ટોટલ?
આમ તો અત્યારે દવામાં મારા કને તો 100 જેવી છે અત્યારે, હજુ 9-10 છે, એ આવવાની છે.
દવા 16. આ મોટા ભાગે બધી બની નસલ જ?
હોમ બની નસલ જ છે, બાકી કોઈ ક્રોસિંગ થાય આવી રીતે.
હા,
એટલે વેચાતી આમ વેપારની ના હોય, પણ અમારે શું કંઈક જંગલમાં ખુલ્લી ફરતી હોય, કંઈક નીકળી જાય, ઓલો પાળા બીજા આવી જાય, એવી રીતના ક્રોસિંગ થઈ જાય.
ક્યાંક મતલબ વેચાતી લાવો છો તમે? હા, કોઈ પાડે બધા થઈ ગયા. હમ, ક્યાંક ક્રોસિંગ થાય. હા હા, મતલબ
બાકી તો આપણું જ બુલ હોય ને આપણું જ છે બધું.
એવરેજ દૂધ કેટલું છે દરેક ભેંસનું તમે માની લો?
આપે એવરેજ કાઢીને તો રેગ્યુલર જોવા જઈએ ને તો ત્રીજા ચોથા લેક્ચરમાં જશે ને એનું 17-18 એવરેજ હાલે.
17-18, એની નીચે કોઈ ના હોય.
17-18ની આપણે રેન્જ રાખીએ, નીચે કોક લે પછી વેતર નીચે આવી જાય. બીજા ત્રીજામાં એ આપણે બીજામાં છે અત્યારે એ 15ની આજુબાજુ છે.
હા હા,
એ આપણને આગળની સાલે ત્રીજા લેક્ચરમાં આવશે એટલે એનું સમજી લો ને 16-17 ઉપર જવાની ગેરંટી.
અચ્છા, મતલબ દિવસનું 16-17 લીટર દૂધ હોય, એટલે કે 8 લીટર નીચે એક દૂધ ના હોય.
હા, 8 7.5 8 સમજી લો ને.
બરાબર. ફેટ કેવા આવે છે ભેંસોના?
ફેટ તો અત્યારે તો વિયાણ તાજું એના હિસાબે ડાઉન છે, નકર તો એ સમજી લો ને 7 7.5 ઉપર.
ડાઉનનું કેટલું? ચલો માની લો કે આપણે ડાઉનથી જ ચલીએ, શરૂઆત કરીએ.
અત્યારે ડાઉન અત્યારે આપણે જોઈએ ને તો રેગ્યુલર અત્યારે આપણે આવે છે 6 6 3 4 એટલે 6 6.5 વચ્ચે આવે છે.
6, 6.5 ડાઉન કહેવાય તમારે?
અત્યારે ડાઉન છે અમારે પ્રમાણે. અમારે શું હાલે દૂધ ભેગું છે એટલે એ હિસાબે અમારે અત્યારે 6 6.5 જેવું આવે.
હા હા હા
પછી આને વિયાણ થયું, હમણાં મહિનાનું વિયાણ છે, 2-1 મહિના નીકળી જાય એટલે પછી ઓટોમેટિક ફેટ 7ની આજુબાજુ આવી જ જાય.
હા હા, બરાબર. જાતે દોવો છો બધું?
જાતે બધા પોતે બધે, કોઈ નહીં.
બધે જાતે, કોઈ માણસો ઉપર નહીં કરવાનું? અહીંયા મેં હું જેટલા મતલબ ઘણી વખત અલગ અલગ ડેરી ફાર્મમાં ફરું છું, તમારા ભાઈઓના હોય ઘણા બધા અલગ મેં લખવું પડે, એ બધા જ લોકો જાતે જ મજૂરી કરે.
અમારે આલો શોખથી જ રાખેલ છે એટલે પોતે જો માણસ ઉપર એવી રીતે કોઈ નહીં. માણસ કઈ હોય અમારે જંગલમાં નીકળે ને એ લોકો માણસ રાખે, બાકી અમારે પોતાના farm ઉપર હોય તો પોતે જ કુટુંબ વાળે દોવાનું ને આ બધું.
મતલબ જે દોવાની હોય એ બધું જાતે જ કરે. બીજો કોઈ બિઝનેસ ખરી તમારા? તમે જે કેટલા ભાઈ છો તમે?
અમે પોતે ત્રણ ભાઈ છીએ. હા, ના બિઝનેસ અમારે આલો ને પશુપાલન ને ખેતીવાડી બે.
ત્રણ ભાઈ એમ બીજા કોઈ બિઝનેસ ખરી? બધા આની અંદર. મિત્રો, મારે વચ્ચે ખાલી કેવું છે કે અતુલભાઈ વાત કરી કે અમે બધું જાતે કરીએ છીએ. આ બધું તમને પાછળ દેખાય છે, કેમેરો બતાવો અલગ, હું તમને બધી અલગ અલગ ભેંસો બતાવીશ કે આ બધી જ વસ્તુ કરે છે. એમનો પ્રતાપ એ છે કે ત્રણેય ભાઈઓ જાતે કરે છે, ખેતી સાથે પશુપાલન કરે છે. એ કોઈ લોકો ઉપર નિર્ભર નથી, કોઈના જોડે કરાવતા નથી, બધું મેનેજમેન્ટ જાતે કરે છે. ત્યારે આ બધું પશુપાલન આવું વ્યવસ્થિત બને છે કે જે 60 ને 70 પશુ રાખે ને એક જ ક્વોલિટીના પશુ તમને દેખાય એ સરસ. સરસ. જમીન કેટલી છે તમારા અતુલભાઈ?
જમીન અમારે તો અત્યારે તો બધી કાકા બાપાની ભેગી સારી જ છે. અત્યારે અમારે કાકા બાપાની થઈને 40-45 એકર છે. અમારે કાકા બાપાનું અત્યારે જમીનનું બધું વ્યવહાર ભેગું જ છે, ભેગું છે.
ભેગો છે? શું વાત છે?
અમારે કાકા બાપાનું બધું ભેગું.
હજુ ચાલે પેલા મહેશભાઈ છે અને ધનોભાઈ.
મહેશભાઈ ને અમારા કાકા એક ગામમાં રહે છે, બાકી ઓલા બેઠા આપણા બાપા મોટા બાપા રહે.
હા,
અમારે તનનું ભેગું છે ને ઓલા તન જે વડીલ છે એ તને પોતપોતાનું ત્યાં કરે છે. એ બીજી વાડી ઉપર છે ને અમે અમારી વાડી ઉપર છે.
અચ્છા,
એમ હા, બે વાડી અલગ અલગ, સંયુક્ત, ઓમ સંયુક્ત કુટુંબ, ઓમ ભેગા જ બધા.
અચ્છા, સંયુક્ત કુટુંબ જેવું છે એમ ને? વાહ વાહ, સર એક સારી મિસાલ કહેવાય. બરાબર. ખોણદોણની અંદર બીજું શું શું હમણાં ઘાસચારામાં તમે ક્યાંથી લાવો છો? કારણ કે અહીંયા પાણી થોડુંક આ વખતે થોડો વરસાદ લેટ થયો ને એકંદરે એમ સારો પણ થઈ ગયો, પાછળથી સારો થઈ.
લેટ થયો ઓમ પાછળથી સારું થઈ ગયું, આગળથી ને તો અમારે ઘાસચારામાં આમ તો અમે જુવાર અમે સૂકો ચારો લેવાનો છે અને નીલો ચારો અત્યારે પોતાના વરસાદની સિઝન ઉપર નીકળી જાય, અને બાકી આપણે નેપિયર ઘાસ છે.
હા, એ ભેગા થાય.
હા, એ ઓલો ઓલો નેપિયર એટલે અલગ છે. આપણે ઓલું તમે બાજરીઓ ને એવું ને અમારી તરફ આવી રીતે.
હા હા હા, એ મતલબ જે એની સિઝન ઓટોમેટિક ચાલુ જ રહે.
હા, એની સિઝન ઉપર હા ઓટોમેટિક ચાલુ હોય.
પાણી કેવું અહીંયા આમ
પાણી અમારે ખારા ખારા 4000 TDS.
ખારા બધું વેચાતું લાવવું પડે પાણી.
પાણી અમારે પીવા માટે ભેહું ગામમાંથી લાવવું પડે, ટેન્કર પોતાનું છે, ભરી આવવાનું, રોજ ભરીને પીવડાવવાનું.
મિત્રો, લોકો નથી કહેતા પાણી નથી અમારે પશુપાલન શું કરવું, 60 પશુ છે પાણી નથી, લાવી અને એ બધું કરે છે. આપણે હવે એના ઉપર સમજી જવાનું કે આપણે હવે શું કરવું. બરાબર છે. સરસ. કેટલું દૂધ ભરાવો છો
દૂધ અત્યારે આપણે 150 છે, આપણે એવરેજ સમજી લો ને સિઝન ઉપર 200 ને આજુબાજુ નીકળી જાય દિવસનું.
દિવસનો? કેટલા દિવસનો? 200 ઉપર નીકળે.
હા, એટલે એમાં બધી ભેંસો શું બાખડ હોય, કોઈક તાજી વ્યાયેલો.
વાર્ષિક કેટલું દૂધ થાય છે
વાર્ષિક અમારે ગઈ સાલ રેકોર્ડ હતો કંઈક 29 લાખનો.
તમારો?
હા, ભાવ વધારે 1.5 લાખ.
ભાવ વધારો કેટલો આવ્યો?
અમારે ભાવ વધારો અહીંયા નથી સરહદ ડેરી.
એવું
તમારે બનાસમાં છે, અમારે સરહદનું નથી. એટલે બનાસ ઉપરનું સરહદ એમાં એ બહુ ડિફરન્સ છે. ભાવ વધારો અમારે નથી.
કદાચ એ બનાસ ડેરીમાં હોત તો અત્યારે 29 ભાગ્યા 22 મતલબ કરો, હા હે, 22% કરીએ તો મતલબ 1 કરોડ 22 લાખ રૂપિયા મળે માની લો.
તમારે 22% હતું, આવી 20% હતું ખરું કઈ તમને અમારે. હા,
તો 50 લાખે આપણને કેટલા મળે?
50 22 ના 11 લાખ, 11 લાખ, હા,
11 મળે ને, તમારો 7-8 લાખ રૂપિયા ભાવ વધારે થાય એવરેજ.
7-8 જેવું થઈ જાય. અમારે અત્યારે 1.5 છે, એની જગ્યાએ 7-8 છે.
7-8 થાય. ઓકે, નો પ્રોબ્લેમ. જે છે જે મળ્યું એ સારું મળ્યું છે.
ના
અહીંયા પણ મળશે એવું નથી નહીં મળે, પણ થોડો
ના, ચાલુ છે મળવાનું. વધારો ગઈ સાલથી આ સાલ થોડુંક વધ્યું છે, વધ્યું છે.
થોડો વધ્યો છે.
હા, પહેલા ડાઉન હતું, હવે એના કરતા સુધારો આવ્યો છે.
ધીમે ધીમે આવશે આવશે, આશા રાખો બધા સારું થશે.
હા સર,
હવે આપણે મને થોડી ખાસિયત વિશે કહેશો? ભેંસોમાં તમે આ બધી શાંત અલગ બેસે છે, ભલે જો શાંતિથી બેઠી છે, એનું કારણ શું છે? એમ બધી નાનપણથી ભેગી રહે છે કે અલગ?
આપણી ભેંસ બધી જો ઘરની તૈયાર કરેલી બ્રીડ છે અને બધી નાનપણથી ભેગી જ રહેવાની.
હા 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 હા.
અને આ તો શું અમારે નકા તો એક વાંધો હોય, પણ અમારે દોવાઈના અલગ અલગ લેક્ચર છે એટલે બધી તને અલગ રાખી છે.
મને હવે તમે એટલું સમજાવો, આ દરેક અલગ અલગ વાડા છે એનું કારણ શું છે?
હા,
આમાં અલગ છે, પેલામાં અલગ છે, છેક અલગ છે. આ ત્રણ વિભાગ તમે કર્યા એનું કારણ શું છે?
આલામાં જો આલા રમે એ આપણે ત્રીજા ચોથા વેતનની ભેંસો છે.
હા હા હા.
આલાવાળામાં આપણે ત્રીજા ચોથા વેતનની, ઓલામાં છે પહેલા બીજા લેક્ચર, અને ઓલી છે ગાભણ, ઓ છેલ્લી છે આપણે ગાભણ છે.
અચ્છા, છેલ્લે ઓલી ગાભણ છે. એટલે મતલબ આ અહીંયાથી હાલમાં આપણે નીકળીએ, કારણ કે હું જ્યાં જઉં છું ત્યાં મતલબ આવી રીતે અલગ અલગ વિભાગ પાડેલા હોય.
હા,
આ બધી છે એ
આ ત્રીજા ચોથા વેતરમાં છે.
ત્રીજા ચોથા વેતરની મોટી હોય બધી આમાં.
હા, મોટી આ,
અચ્છા, સરસ.
અને આગળ જે આવડે આપણે એ પહેલા બીજા વાળી છે બધી.
હમ હમ હમ. અને આ જે છે એ પેલા બીજા આમ આમ ભેગું કરો તો શું આમ કઈ તકલીફ થઈ શકે?
હા, એ પહેલા બીજા છે. તકલીફ લાલ નાની લાલ મોટી એટલે અલગ રાખી. આમ ભેગા આમ કઈ વાંધો ના, ખુલ્લું બહુ હોય તો ભેગા આમ પોસાય, પણ આમ તો શું આપણે આમાં બધું ભેગું હોય તો આમાં એને થોડુંક રહેવામાં તકલીફ પડે ખાવામાં.
હમ હમ બરાબર. બુલ ઘરનો રાખો તો આ કીચડ થવાથી કોઈ નુકસાન થતું નથી?
બુલઘરનું કીચડ હાજી અમારે નતું કીચડ તો શું વરસાદની સિઝન એમ પછી બાંધી નાખી. આ તો અત્યારે શું ખુલ્લું રહે એટલે સારું એના માટે.
તો જો ઘરનો બુલ પણ રાખે છે અને એમાં પણ થોડો કીચડ જેવું છે, અને એમાં અલગ રાખો છો એમ તમે?
હા, એમાં અલગ આપણે એ તો પછી કાઢી લેવાની થાય.
અચ્છા, અને
અત્યારે દિવસના એનામાં બેઠી હોય, રાત્રે જાય એટલે આપણે ખુલ્લામાં બાંધી દે.
રાત્રે એમને અહીંયા ખુલ્લા બાંધી દો એટલે દોવામાં બધી એ દોવા આપે છે?
રાત્રે ખુલ્લામાં બાંધી દઈએ, ખુલ્લામાં બાંધી. એ અત્યારે ગાભણ છે. દોવા ટાઈમ એ તો એને શું અને પાછળ હજી 2 મહિના બની વાર છે વિવાહમાં, એને પછી થોડીક વાર હશે એટલે 20-25 દાડાની, એટલે પછી બધી એને આગળ લઈ લે.
હમ હા,
હા,
અચ્છા, સરસ.
પાડીઓ બીજી કઈ વેચાતી આપો, કોઈ લેવી હોય તો?
ના, વેચવા નહીં અમારે નહીં, આપણે ઉછેર કરવાનો.
એવું છે. ઘણી વખત કોમેન્ટ આવતી હોય, સર મારે પાડી લેવી છે, મારે એક
હા હા, ના આપણે ઉછેર કરવાનો, પછી મોટી થાય એટલે પછી આપણે ભેંસો 2-3 કાઢી નાખીએ હર સાલની.
દર વર્ષે બે ત્રણ ભેંસો વેચો એવું?
દર સાલ 3-4 વેકી મારી. એટલે આપણું મેનેજમેન્ટ રહે, ખોટું વધારાનું નહીં, આપણું જળવાઈ રહે.
હા, Right right. હવે તમે જે બનાસ ડેરીમાં આપી હતી જે 07 એસએજીનો જે લેતો બુલ, એ તમારા ત્યાંથી લીધેલ છે?
હા, એસીજીનું બોલા લેતો. હા, એ મારા કનેથી લીધેલો, એની મારું નામ ઢેલ છે અને અત્યારે એનો ડોઝ આવી ગયો છે, 07 ચાલુ છે.
હા, 07 ચાલુ છે, બરાબર, સરસ.
હા,
બીજો કોઈ એનો પાડો મતલબ 07નો ભાઈ?
એનો ભાઈ છે, આપણા ભાઈ લઈ ગયા છે, આપણા ભાઈ જ છે, કાકાની છોકરી લઈ ગયા છે.
અચ્છા, ઓકે, જી જી, સરસ. હવે એમને જે બ્રીડિંગ કરે છે મિત્રો, કે હવે જે ચલો મોટી છે તો હવે પાડીઓ છે, જે નાનો ઉછેર છે કેટલો છે, કેવી રીતે એની માવજત કરે, એના ઉપર આપણે થોડી ચર્ચા કરીશું. કેટલી છે હાલમાં અત્યારે આપણા પાસે પાડીઓ અતુલભાઈ?
આપણે ગઈ સાલને 7 પાડ્યું છે.
7 પાડીઓ.
હા, અને આ સાલની 7 છે, એ અલગ છે, હમણાં મહિનાનું પહેલા વાળી.
હમ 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 આ બધી ગઈ સાલની?
આ બધી ગઈ સાલની છે આપણે. હા,
હા હા. તો આની ઉપરની મોટી હતી એ બધી એ બધી જંગલમાં જતી રહી.
એ અત્યારે બધી જંગલમાં છે આપણે. હા, જંગલમાં છે.
આમને કેટલા સુધી તમે એમ અહીંયા રાખશો કે?
આને આપણે હજી 15-20 મહિના રાખીએ પછી એને જંગલમાં મૂકી દઈએ.
હા, એને જંગલમાં મૂકી દેવાની.
હા, મૂકી દઈએ.
એની જોડે પાડો કરી ત્યાં
પાડો તે આપણું એલું જ છે, આપણે ગઈ સાલ તમે આવ્યા હતા.
એવું?
હા, એ આપણે એ જ છે ત્યાં.
અચ્છા, જો બધી એક ક્વોલિટી, સેમ ક્વોલિટી. આમાં કદાચ તમે માની લો કે વેચવી હોય એકાદી પાડી, કંઈક કે તમારે મને આપવી છે, મારે લેવી છે, તો શું ભાવાના કહી શકાય પાડીને એવું
આ પાડી તો ક્વોલિટી સારી હોય તો આપણે અત્યારે લાખ રૂપિયાની છે, સારી પાડી, સારી નસલ ને.
શું હોય? હા,
બાકી તો એવરેજ અત્યારે સમજી લો ને એ 50, 40, 50 હજારની પાડી હાલે છે. બાકી ક્વોલિટી સારી, આપણે બ્રીડની ફૂલ ગેરંટી, તો એ ધણી નહીં હાલે ને હાલશે તો લાખ રૂપિયા લેશે.
એવું? હા હા, એવું?
આમ તો શું અમારે અહીંયા છે જ ઉછેર કરવાનો, વેચવા વાળા છે જ નહીં અત્યારે.
હા, બરાબર.
પોતા ઉપર બ્રીડિંગ પોતે જ નહીં, બ્રીડિંગ એને મોટું કરવાનું છે, ઉછેર કરવાનું મેન તો આપણે ઉછેરનું જ બહુ છે અહીંયા.
હમ સરસ. આ પાડીઓ પહેલા વેતરમાં કેટલું દૂધ આપે વીઆઈ એટલે?
હા, સમજી લો ને એને આપણે અંદાજિત કહીને તો પહેલા વેતરનું 2 ટાઈમનું 13-14 હાલશે.
પહેલા વેતરમાં
પહેલા વેતરનું ટકનું સમજી લો ને 6 જેવું હાલશે.
એવું?
હા, 6, 6.5.
આમ બનીનો મતલબ ભેંસોનો 15 એક ભેંસો રાખી અને આપણે પશુપાલન કરવું હોય તો કેવું રહે આમ
તો સારું, પણ થોડુંક પોતાને મેનેજમેન્ટ હોવું પડે.
મેનેજમેન્ટ?
આપણે માણસો ઉપર મૂકી દઈએ તો ના ચાલે, હા, જાતે કરવું પડે.
ના ચાલે, જાતે કરવું પડે. બરાબર.
પ્રોફિટ સારું પણ જાત મહેનત છે. હાલો શું જાત મહેનત વાળો ધંધો છે.
એવું?
હા,
બરાબર. મતલબ બની નસલમાં નફો સારો?
નફો સારો, નફો એવું આપણે શું હાલો હોય તો બ્રીડિંગ અને દૂધ ક્વોલિટી સારી આવે છે આપણે. પછી રૂપવાની એની ક્વોલિટી તો બહુ સારી છે.
એમાં તો દેખાય જ નહીં કંઈ ઘટે જ નહીં.
હા, એટલે એવું છે. એટલે આપણે પોતે પેલો જાત મહેનત હોય તો સારું રહે. આપણે માણસો ઉપર નિર્ભર રહેવું એના કરતા જાતે કરવું સારું.
હા હા હા
અમારું માનવું એવું છે કે જાતે કરવું સારું.
જાતે, મતલબ તમે વર્ષોથી આ લઈને બેઠા છો એટલે કંઈક આવક હશે ત્યારે આ બધું તૈયાર થયું છે.
હા
આ અહીંયા હમણે ગોડાઉન બનાવી છે ઘાસચારો ભરવા માટે, ગોડાઉન છે.
હા, ગોડાઉન છે આપણું.
ઓકે, હવે એક વસ્તુ છેલ્લે બતાવી છે મારે કે જે ઢોરી ગામનો આખલો એક મતલબ પ્રખ્યાત છે લાખીઓ, અને એ લાખોમાં વેચાણો અને એનું નામ રહી ગયું લાખીઓ, અને ઢોરી ગામને પણ પ્રચલિત કરતો ગયો કાંકરેજ ગાયોની અંદર.
લાખ્યો લાખ્યો, હા લાખ્યો. આપણે લાખોમાં વેચાણ, એનું નામ પ્રચલિત કરી કાંકરેજ ગાય.
હવે એની આપેલી ગાય ઊભી એની છે, એટલે ચલો જોઈ લઈએ આપણે.
હા, એ વાછરી
કેટલા ટોલા તમારા, મતલબ ગોબર કેટલા ટોલા થાય વર્ષનું?
છે ને.
વર્ષનું આ મતલબ છાણ કેટલું થાય?
છાણ તો આપણે પોતે આમ તો કોઈ કર્યું નથી, આપણે પોતાની વાડી છે અહીંયા ને એમ જ નાખી પોતાની.
એમાં જ નાખો છો એમ? હમ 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 આ જુઓ મિત્રો, શું નામ છે આનું?
કાબર કાબર,
કાબર. જુઓ મિત્રો, આમ અહીંયા હર ઘરે ઢોરી ગામમાં તમે જશો ને તો તમને એક આવી ગાય જોવા મળશે. એવું છે, બહુ ઘરે ઘર છે.
હા ઘરે ઘરે છે આપણે ઘરે
અને એ લાખીએ એટલી સારી સારી નસલ આપી છે ઢોરી ગામને ભેટ. ખરેખર ગામવાળાનો પણ જેણે આ નસલ શોધી કાઢી હોય ને ધન્યવાદ આપવા જોઈએ કે આપણે કાંકરેજ ક્યાંય જે કરીએ ઘણી ક્રોસિંગ થઈ ગયું ઘણું હોય, પણ આ જે એનો દેખો એટલું રૂપ, એના શિંગડા, એની હાઈટ, એની આ ગાભણ છે
ના ગાભણ નથી. આ અત્યારે 17 મહિનાની છે, 17 મહિનાની.
17 મહિનાની. બહુ સરસ, વાહ. આ એની માં છે,
ના એની માવલી બેઠી છે.
એની માં પેલી આ છે એ કોની છે?
હા હા, તો એને બી આની પાછળ રહ્યો કાફ.
અચ્છા, સરસ. કેટલી ગાયો રાખો છો?
ગાય આપણે આ રીતે 7-8 જેવી રાખીએ એમ, 7-8 રાખીએ આપણે કાંકરે.
7-8 ગાયો રાખો છો એમ તમે કાંકરેજ? તો એનું દૂધનું તમે શું કરો છો ઘર માટે?
દૂધ આપણે ઘર માટે, ઘર માટે.
વાહ, સરસ. આ સૌથી મોટી ગાય આ છે
હા મોટી છે હાલ તો, હવે ઓલો ઉમરે થઈ ગઈ છે.
<laughs> એવું છે એમ?
હા
સરસ. કેટલા વેતર વિયાણી છે?
હા, આપણા ઘરે 8 ખંડ વેતર વ્યાયેલ છે.
હા,
હા, અને અત્યારે ગાભણી છે આમ તો.
ઓકે. તો મિત્રો
આ લીછોની માં છે, આ લ્યો કાબરની માં છે.
કઈ આ વેરી ગુડ, સરસ. તો મિત્રો એક જાગૃત પશુપાલકની મુલાકાત લીધી અને એમના પાસેથી જાણવાની એક આપણે કોશિશ કરી કે કઈ રીતે પશુપાલન કરે છે, બની બ્રીડર કઈ રીતે છે, એમણે સારી સારી નસલ કઈ રીતે બનાવી, એ બધી આપણે એમના પાસેથી જાણવાની કોશિશ કરી. અને જે વર્ષોથી એ ચાલી આવે છે, એમણે ખાલી મેનેજમેન્ટ કર્યું છે, એમના ફાધર બધું મતલબ મૂકતા ગયા છે, એમણે એમને આગળ ધપાવ્યું ને ભણવાની અંદર એ સક્સેસ ન ગયા તો શું થઈ ગયું, એનાથી સારું એવું કમાય છે અને વ્યવસ્થિત વટથી પોતાનો ધંધો કરે છે એવું કહી શકીએ. એવા અતુલભાઈની આપણે મુલાકાત લીધી. શું અતુલભાઈ, ધન્યવાદ ખરેખર તમારો કે અમારા પશુપાલકોને તમે થોડીક અમારી યુટ્યુબ દ્વારા માહિતી પૂરી પાડી.
આભાર.
ધન્યવાદ.